નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃત તારીખ 3/2/2024ના રોજ લેવાવાની પ્રશ્ન બેંક છે તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો પેલું છે લલાટમ પગનું એક અંગ છે, ખોટું. બીજું છે વક્ષઃ મસ્તકનું એક અંગ છે, ખોટું. ત્રીજું ઉદરમ શરીરના ધડનું એક અંગ છે, ખરું. ચોથું નાસિકા ધડનું એક અંગ છે, ખોટું. પાંચમું છે દંતા ભોજન કરતી વખતે ઉપયોગી છે, ખરું. છઠ્ઠું ધડના અંગો લેખન કરવામાં ઉપયોગી છે, ખરું. ત્યારબાદ સાતમું ધડના અંગો રમતગમતમાં ઉપયોગી છે, ખરું. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના રોજ લેવાવાની ઓરિજિનલ પ્રશ્ન બેંક ધોરણ 6 વિષય સંસ્કૃત અને વિજ્ઞાનની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો આજે જ પ્લે સ્ટોર પરથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ત્યાંથી તમને તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ વોટ્સએપ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશન પર તમને તમામ સોલ્યુશનની પીડીએફ મળી રહેશે, જેમ કે ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ત્યારબાદ છે પ્રશ્ન 2, નીચે આપેલા સંસ્કૃત શબ્દના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું છે કેશા એટલે થશે વાળ, બીજું છે ઉદરમ એટલે થશે પેટ, ત્રીજું છે ગ્રીવા એટલે થશે ગળું ને અથવા ડોક, ત્યારબાદ ચોથું છે હસ્તઃ એટલે કે હાથ, પાંચમું છે ચરણઃ એટલે કે પગ. ત્યારબાદ પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો. પહેલું, મસ્તકના અંગોના નામ લખો. વાળ, કપાળ, કાન, હોઠ, જીભ અને આંખ. ત્યારબાદ બીજું, ધડના અંગોના નામ લખો. છાતી અને પેટ. ત્યારબાદ ત્રીજું, હાથ પગના અંગોના નામ લખો. હાથ, હથેળી, પગ, પગનો પંજો. ત્યારબાદ પ્રશ્ન 5, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલું છે દક્ષિણપાદમ શબ્દનો શો અર્થ થાય છે? તો જવાબમાં આવશે સી, જમણો પગ. ત્યારબાદ બીજું, ખાદામહ શબ્દનો શો અર્થ થાય છે? તો એમાં આવશે બી, ખાઈએ.
ત્રીજું છે, વામમ શબ્દનો શો અર્થ થાય છે? તો એમાં આવશે સી, ડાબો. ત્યારબાદ ચોથું છે, મંદ મંદમ શબ્દનો શો અર્થ થાય છે? તો એમાં આવશે સી, ધીમે ધીમે. પાંચમું છે, કુરુપૃષ્ઠમ શબ્દનો અર્થ થાય છે? તો એમાં આવશે એ, પાછળ કરો. ત્યારબાદ પ્રશ્ન 6, નીચેના દરેક પ્રશ્નોનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પેલું, કિશોરઃ કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે કિશોરઃ પાઠશાલા ગચ્છતિ. બીજું, ખુશ્બુ કિમ પઠતિ? તો એમાં જવાબ આવશે ખુશ્બુ પુસ્તકમ પઠતિ. ત્રીજું છે, મહર્ષિ કિમ નમતિ? તો એમાં જવાબ આવશે મહર્ષિ માતામહ નમતિ. ત્યારબાદ ચોથું છે, રમા કિમ ગાયતિ? તો જવાબમાં આવશે રમા પ્રાર્થના ગીતમ ગાયતિ. પાંચમું છે, પૂનમ કિમ કરોતિ? જવાબમાં આવશે પૂનમ ભોજનમ કરોતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.